મા જગદંબાની આરાધના કરવા માટે નવલા નોરતાને હવે થોડા જ દિવસો રહ્યા છે. ખેલૈયાઓમાં ગરબે ઘૂમવા અને થનગનવા ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નવરાત્રિમાં ખેલૈયાઓમાં વસ્ત્રોની સાથે ટેટુનો ક્રેઝ પણ ખૂબ જ જોવા મળી રહ્યો છે. ટેટુની અલગ અલગ ડિઝાઇન ખેલૈયાઓ પોતાના બોડી પર કરાવતા હોય છે, ત્યારે આ વર્ષે નવરાત્રિમાં પ્રાચીન સંસ્કૃતિના ટેટુની ડિઝાઇન પર ખેલૈયાઓ વળ્યા છે. રાજકોટના Tattoo આર્ટિસ્ટ નિશાંત પટેલે rajkot mirror સાથે કરેલી ખાસ વાતચીતમાં જણાવ્યું કે ખેલૈયાઓમાં પ્રાચીન સંસ્કૃતિના છૂંદા, સાથિયા, લાડવા આ પ્રકારના ટેટુનો ક્રેઝ ખૂબ જ જોવા મળી રહ્યો છે. ખેલૈયાઓમાં Tattoo કરાવવાનો ક્રેઝ ખૂબ જ વધ્યો છે. ખેલૈયાઓ ટેમ્પરરી અને પરમનન્ટ આ બંને ટેટુઓ કરાવી રહ્યા છે. નવલા નોરતામાં garba રમવાની સાથે ખેલૈયાઓ જ્યારે Tattoo કરાવીને ગ્રાઉન્ડમાં થનગનાટ કરતા હોય ત્યારે તેઓ અન્ય ખેલૈયાઓથી અલગ તરીને આવતા હોય છે. ખેલૈયાઓને અર્વાચીન Rasotsavમાં પ્રાચીન સંસ્કૃતિના Tattoo કરાવવાનું ઘેલું લાગ્યું છે, ત્યારે navratrispecial Tattoo પરનો વિશેષ અહેવાલ rajkot mirror દ્વારા રજૂ કરવામાં આવ્યો છે.
મારું નામ નિશાંત પટેલ છે, શિવા Tattoo ક્લબનો ઓનર છું. આ વર્ષની થીમમાં મેજોરિટી આપણે હડપ્પા સંસ્કૃતિ ઉપર જઈ રહ્યા છીએ અને આ વર્ષે બ્લેક કલર આપણા છૂંદણામાં જે જૂનવાણી આવતો એ જ રીતના ટ્રાઇબમાં વધારેમાં વધારે લોકોમાં ડિઝાઇનો જોવા મળશે આપણી દેશી ટ્રાઇબ માટે. એક્ઝામ્પલ તરીકે લઈએ તો પહેલાં બધા લાડવા કહેતા, ઝીણા ઝીણા ડોટ્સ કરતા, સાથિયા કરે છે બધા, અમુક અમુક લોકો ત્રિશુલ કરીને આવે છે, ઓમ છે. આપણા દેશી જે ટ્રાઇબમાં જે ડિઝાઇનો બધી આવે છે આ રીતની કે ડોટ ડોટ્સ કરીને લાઇન વર્કવાળી આખી પેટર્નો આવે છે, આજ આ વર્ષે ખેલૈયાઓમાં એ જ વધારે પડતી જોવા મળવાની છે. અત્યારે સિઝન જોઈએ તો લોકો પ્રોફેશનલિઝમને હવે ઓળખતા થયા છે. બધા ક્લાયન્ટ બેઝમાં અવેરનેસ આવી રહી છે કે જે લોકો પહેલાં જ્યાં ત્યાં અનહાઇજેનિકમાં બેસી જતા એ અત્યારે proper hygienic professional equipment check કરે છે અને પછી Tattoo કરાવી રહ્યા છે. નવરાત્રિમાં લોકો જનરલી શું આપણે ઓર્નામેન્ટ્સ પહેરતા એટલા હોય છે અને આપણા ટ્રેડિશનલ વેસ્ટર્ન વેર, ટ્રેડિશનલ વેરમાં વધારે પડતા આવતા હોય છે. એટલે કે ચીન છે, આપણા નેક છે, ફ્રન્ટ નેક છે, બેક નેક છે, ફોરઆર્મ્સ છે, બાયસેપ્સ છે, હેન્ડ પર છે, એવી રીતના અલગ અલગ જગ્યાએ બધા Tattoo શો કરી રહ્યા હોય છે. ટેટુમાં અત્યારે તો રેન્જ પ્રોફેશનલિઝમમાં જશો તો તમને મિનિમમ 500 રૂપિયાથી લઈ અને 5000 સુધી મિનિમમ ચાર્જ લોકો પે કરતા હોઈએ છે. બાકી લોકલ લોકો બધા તો 200-300માં પણ બનાવી દેવાવાળા પડ્યા જ છે રાજકોટમાં.
અત્યારે ટેમ્પરરી ટેટુનો ક્રેઝ હવે navratri જેમ જેમ નજીક આવી રહી છે એમ એમ ધીરે ધીરે વધતો જશે ક્રેઝ. અને પરમેનન્ટ ટેટુમાં અત્યારે જનરલી ક્રેઝ છે જ ઓલરેડી. ટેમ્પરરી ટેટુમાં ગર્લ્સ માટે અત્યારે બધા લોકો સાથિયા છે, ત્રિશુલ છે, ઓમ છે, ઝીણી ઝીણી કોઈ મિનિમલિસ્ટિક ડિઝાઇનો છે, ટેકનિક જેવી કે કોઈ ફાયર લોગો કરાવી રહ્યા છે, કોઈ એરોનો ડ્રો કરાવી રહ્યા છે, કોઈ બર્ડ્સ ડ્રો કરાવી રહ્યા છે. એવી રીતે બધા લેડીઝમાં વધારે ટ્રેન્ડ છે. અને જેન્ટ્સમાં અત્યારે એક જ ટ્રેન્ડ ચાલી રહ્યો છે, અંત અસ્થિ પ્રારંભ. ખેલૈયાઓ જ્યારે આવતા હોય છે તો ટેટુને લઈને એક જ મેસેજ દેવાનો છે. બધા ખેલૈયાઓને એક જ વિનંતી છે કે જ્યારે તમે આવો છો, તમે બધે સ્ટુડિયોમાં જાઓ છો તો પ્રોફેશનલિઝમ ચેક કરો, ખાસ હાઇજેનિક છે કે નહીં એ ખાસ ચેક કરો, એના ઇક્વિપમેન્ટ્સ ચેક કરો, એક્સપાયરી છે કે નહીં એ ચેક કરો અને પછી તમે એ લોકોને આર્ટિસ્ટ હાયર કરો અથવા સારા આર્ટિસ્ટને પ્રિફર કરો તમે લોકો. પહેલી વસ્તુ તો ટેટુ બનાવવા પહેલાંની જે પ્રોસેસ છે ને કે જે એનું ડિઝાઇનિંગ કસ્ટમાઇઝ કરવું, એમાં જ સાચો ટાઈમ લાગી જાય છે. અને તમારા થોટ મુજબનું જે તમારું કસ્ટમાઇઝ ડિઝાઇન હોય છે એ વસ્તુને ટેટુમાં ઢાળવા માટે મિનિમમ 3 કલાક, 5 કલાક, 7 કલાક લાગી જાય છે.
હાર્દિક લાખાણી. આ ટેટુ છે ને પ્રાચીન ટેટુ છે. આ navratri માટે મેં બનાવેલું હતું. આ મને ખૂબ સરસ લાગ્યું એટલા માટે હું આ બનાવવા આવ્યો છું. અત્યારે આમાં નવામાં સાથીઓ છે, આ લાડવા છે, પછી આ સન છે અને એવું બધું ઘણી પ્રકારનું છે, એટલા માટે મને ખૂબ સરસ લાગ્યું. આ પહેલાંના ટાઈમમાં બધાય બનાવતા.